ગયા હે વહેલા હેરાજ ઘરે. હવે ગમું ભાગે. હા, પાણી હાટ તરસ્યા થયા. હવે ભેંસ્યું આવે વાય વાય એટલે બહુ ભાગે આ ઢોર ભેંસુના કારણે, કારણ કે મોરી જઈને પાણી ડોળી નાખે. જો ભાગે રૂમાડા જાય પાણી ગામના તલાવ હે. મારે લગભગ ભેંસ હોય છે તે જો પાણી ડોળી ન નાખ્યું હોય. આ બો હવે લાંબે લાંબા. હા, આગળ લાગે છે કોકના. જો રડે રેડ્યું પડે, ગવડું હમું રેડ્યું પડે. જો રહ્યું. એટલે આ ભેંસવાળા અમને જો અહીંથી આમ આપણા ઘરનો માર્ગ જો વાડું બાંધી જાઓ. થઈ ગયો આવ સોખો. સવારે બેઠી હતી ગાયું આમાં, અત્યારે થઈ ગયો કમ્પ્લીટ સોખો. એન્ટ્રી લ્યો અહીંથી એક એક લાંબા લાંબા એટલે આવે. હા, અડધા ઓલ પર વાળો હોય, બીજો એમાં હોય જશે, બાકી બધા આ વાળા હોય છે. હા, હવળા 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 ભાંગી જાય કેટલું. હા હા, ગારો ગારો નરો. પછી આને શું કર્યું, ટ્રેક્ટરથી પાવડો જોડીને આ બધું ઢળીને નાખ્યું છે બહાર. જો બધું કમ્પ્લીટ. ઘણો ઊંડો થઈ ગયો એમ. આ ભેંસું બે બે નર ખાડા કીને નાખે આમાં અંદર. પેલા બ્લોગમાં મેં નાખ્યું જ છે, ગારામાં બધી ભેંસું બે હતી તેની. ઉઠ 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 ઉઠ. હા, શીલામાં હલવાઈ ગયો વાસડો. બોલો, ઉઠ ઉઠ ઉઠ. હે હે બિચારા ના જોઈ જ નહીં, વાસડો અહીં હલવાઈ ગયો એમ. હે પડ્યો, એ પડ્યો બિચારો, ક્યારનો હલવાઈ ગયો છે. હમ હમ હાલ બહાર નીકળે જાય. હે તો રાયડું પાડે હતા, પહેલાં રાયડું પાડ્યું તો ચારનો નીકળી ગયો હોત. હે વાડો બોલો કિલામ હલવાઈ ગયો તો કિલામ દેખાય એવું નહોતું. આમ જો આ ગારો ઢળીને બધું ઢળે હમા કરવા પડે ને. આ કિલા વાસરું મારી નાખશે. હા તો પહેલાં રાયડું પડાય ને આપણે તો કોક આવે ને કાઢવા. નીકળો જા બાર, હાલ હાલ બારો નીકળો જા. ખાધું પીધું ઉગતું જ ન જો આમ. હાલ બારો, હાલ બારો, હાલ હાલ હાલ.
હાલ હાલ બારો નીકળ. અને બિચારાની માં રે ને દૂધ જ નથી પીવા દીધી. એ જો એમાં આમાં જ છે ક્યાં દે ભૂડે. જો આમ શેલી રહે ને એ આનમાં વાસડાની જોલી ગા પાછી વળીને સામે રી. આ વાસડાને બિચારાને દૂધ નથી પીવા દીધી એમાં. એ નીકળી જાવ વાઈડમાંથી. આ બા નીકળી જાય સરળ ચીલો બા નીકળી ગયો. અમુક ઘણા વાસડું એમાં આમાં એવા હે ગાયોમાં, ગાયના ઘણા વાસડું એવા હે કે નથી જેની માં દૂધ નથી પીવા દીધી. એક અમારી જે સામી એક ગાય હે ગોમતી, જો આ ગોમતી ગાય તે એને વાસણા દૂધ નથી પીવા દીધી વાસળી તોય કાં આપણને પાછું ન જો આપણે શેડ પડી તો કંઈ નહીં, પાછું એની વાસળીને દૂધ ન પીવા દીધી. એવા ગાંડા ઢોર. હે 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 ક્યાં બારું જવું હોય છે? હવે બે જા શાંતિથી. ખુલ્લું એટલે એને બારું ભાગવું એટલે નાના વાસડું પાસે જવું. હેડ હજી આપણે આવ્યા જ છીએ. શીશોનો બાટલો ભૂલી ગયા, પેલા વાંસી દેવી ને બીજા કયો ગારો, હા અહીંયા ગારો અહીંયા ગારો. આ ભેંસના પ્રતાપે બધા ખાડા થઈ ગયા. ગાય ગાયથી ગારો ના થાય કરે તો ભેંસી આવો ભેંસી આવો ગારો કરી નાખ્યો બધો બધો ઢળીને નાખ્યો. બોલો એક ટોલું ભરાય એવું છે. આમાં શું કર્યું મેં? આ ખાતરના હિસાબે આ ખાડો રહ્યો ને એમાં પેસલ ગમે એ કચરો નાખી દીધો. આમાં રહ્યું ને ખાતરને એવું નાખી દીધું ને કોરું ખાતર એમાં ભરી દઈએ એટલે આ મસ્ત આ બધું ખરાળ ને બધું જઈને એમાં મસ્ત ખાતર થઈ જાય. પછી આ કમ્પ્લીટ મિક્સ થઈ જાય. ભેંસું કરી નાખે મિક્સ. આ જો છે કાળું કાળું, બાકી આ માટી નથી જરાય. નાખેલું બધું હોય ને ચોમાસાનું આ બધું નીકળે ને એ પાછું હલવાઈ દે બધું ખાડા, પછી ઢળે નાખ્યું. જો થોડાક દી પાછા ફેલાઈ નાખ્યું એટલે મસ્ત થઈ જાય કમ્પ્લીટ. જેવું હોય હજી તો ભરાઈ જશે આમાં અંદર, કારણ કે આ બધું પડ્યું હોય ને એટલે ભેંસું હા નથી ખાતી, આગળ બધી બેસી જાય એટલે દોયા વખતે પછી આસળ ને આ ને તે આખી ભેંસું ધોવી પડે, પછી દોઈ ત્યાં મેળાવે. તારે જે હલવા આવું અહીંયા? તારે હલવા આવું છે? હમ નીકળે જા. આ એક વાઈટ જોઈ રહે અહીંથી ને એને હોરી નહીં વળાય છે, બહાર નહીં નીકળતા. હા બહાર નીકળું તારે? હા હેલો હેલો હેડ. હવે બે જશે શાંતિથી. પડા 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 પડા. તો કેવો પાડો હે? હમ મસ્તિકાનો. હે બરો નીકળાય. ટ્રેક્ટરે આખું ગારો ગારો થઈ ગયું છે. જોવાનું ટાયર નીચે બધો ગારો ભરાણો. જો એટલો ગારો હતો આ વાડામાં ઢળ્યો હતા. ના પાછળનો પાવડો એનો ગારો ઢાળવાનો. જો કેવો ગારો ભરાણો, ઊંટડામાં ગારો ભરાણો છે. ભૂકે આખો ગારો ગારો છે, બહુ ગારો થઈ ગયો. સામે આ રહ્યો વાડો. આ અમારી બાઈક. હાલો, અમે દોવાનો થઈ ગયો છે ફૂલ ટેમ. હવળે ની થઈ જાય ફૂલ વેળાના. બે છોકરા આવી ગયા એક્શનમાં. તાર શું પૂરા કામ?
આડું બુટામ આડું બુટામ
હે, ક્યાં આડું રહેવાનું? શું લે આડું
ગાયું વાળો.
ગાયું હાલવા? હમ આપણે દોવા બેઠા છીએ આપણી મોરલી ગાને. તો દૂધ આવે ને આમ આસળ હારે ચોપડી દેવાનું, એથી કરીને આસળ ફાટે નહીં. આ છે આપણી મોરલી ગા. મોરલીને દોવા બેઠા છીએ આપણે. હવે દોવા ટાઈમ થઈ ગયો છે ફૂલ. હા મોરલી, દાંડો જો કરે એનો. હા, દાંડા મારે માખું લાગે ને એટલે. જો પડશે જગદીશભાઈ દોવે છે. હવે અંધારું થતું આવે છે. અહીંથી બ્લોગ સમાપ્ત. મળશું આગલા વિડીયોમાં.